રેવોમેક ઈન્ડસ્ટ્રીઝ ભારતનું પ્રથમ automatic fully servo cuber system launch કરશે. કોન્ક્રીટ બ્લોક મેન્યુફેક્ચરિંગમાં આ નવી સિદ્ધિ છે. જો વાત કરીએ અમદાવાદની, તો 9મી ઓક્ટોબર 2025 રેવોમેક ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરી અમદાવાદ કઠવાડા હાઈવે પર આવેલી છે, ત્યારે corporate office ISKCON cross road ખાતે, જે કોન્ક્રીટ મશીન બનાવતી કંપની છે અને રેવોમેક ઇન્ડસ્ટ્રીઝ એ ભારતનું પ્રથમ fully automatic servo cuber system launch કરીને ઉદ્યોગમાં ક્રાંતિ લાવવાનું શરૂ કર્યું છે, જે કોન્ક્રીટ બ્લોક અને પેવર હેન્ડલિંગના દરેક સ્ટેજને વધુ અસરકારક અને ઓટોમેટેડ બનાવશે. આ નવી ટેકનોલોજીથી હવે કોન્ક્રીટ બ્લોક બનાવવું, તેને સ્ટેક કરવું અને ડિલિવરી માટે તૈયાર કરવું, આ તમામ કામ એક જ મશીન દ્વારા ઓટોમેટિકલી થઈ જશે, જેના કારણે ઉત્પાદનમાં વધુ ચોકસાઈ, ઝડપ અને ગુણવત્તા આવશે, ત્યારે ઉદ્યોગને નવી ઊંચાઈઓ પર લઈ જવાશે. રેવોમેક ઇન્ડસ્ટ્રી છેલ્લા 15 વર્ષથી કોન્ક્રીટ ઈંટ, પેવર બ્લોક, કર્બસ્ટોન અને હોલો બ્લોક માટે આધુનિક મશીનો બનાવી રહી છે. કંપનીએ 450થી વધુ મશીનો ભારતમાં સફળતાપૂર્વક સ્થાપિત કર્યા છે અને તેના ઉત્પાદનો દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ગલ્ફ દેશોમાં નિકાસ પણ થાય છે. ફ્લોરિડા, દુબઈ, કેન્યા અને ટોગોમાં તેની ઓફિસો છે, જે તેની વૈશ્વિક ઉપસ્થિતિને વધુ મજબૂત બનાવે છે. ત્યારે આ નવી ટેકનોલોજી સાથે રેવોમેકે ફરીથી સાબિત કર્યું છે કે ભારતના કોન્ક્રીટ બ્લોક મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગમાં નવીનતા અને વિશ્વસનીયતા બંનેના મોરચે તે અગ્રણી છે.
અત્યારે કોનેક્સની અંદર અમે જે મશીનરીઝ રિપ્રેઝેન્ટ કરી છે એ ખાસ કરીને મલ્ટી પ્રોડક્ટ મશીન છે કે જેમાંથી તમે એક જ મશીનની અંદર ફ્લાય એશની બ્રિકો, ઈંટો, concrete block, cement block, paver block અને હોલો બ્લોક, આ બધી વસ્તુ તમે એક જ મશીનમાંથી બનાવી શકો. અને અત્યારે તમે જે રીતે સ્માર્ટ સિટીઝનું ડેવલપમેન્ટ જોવો છો, આઈધર ગાંધીનગર કે અમદાવાદ, તો અત્યારની લેટેસ્ટ જે સિટી સ્ટ્રીટ છે એમાં પેડેસ્ટ્રીયન જે રોડ છે એ બધા આ મશીનથી બનેલા પેવર્સથી બને છે. ઇવન તમે કોઈ બી પેટ્રોલ પંપના પાર્કિંગ જોશો કે કોઈ બી ઘરના પાર્કિંગ કે ગવર્મેન્ટના કોઈ બી નવા પ્રોજેક્ટ્સમાં, તો એનું જે બી પેવમેન્ટ થયેલું છે એ બધી જ પ્રોડક્ટ આ મશીનથી બને છે. તો આજે અમે જે મશીન અહીંયા લાયા છીએ એની કેપેસિટી છે એક દિવસમાં એ અત્યારે કોનેક્સની અંદર અમે જે મશીનરીઝ રિપ્રેઝેન્ટ કરી છે એ ખાસ કરીને મલ્ટી પ્રોડક્ટ મશીન છે કે જેમાંથી તમે એક જ મશીનની અંદર ફ્લાય એશની બ્રિકો, ઈંટો, concrete block, cement block, paver block અને હોલો બ્લોક, આ બધી વસ્તુ તમે એક જ મશીનમાંથી બનાવી શકો. અને અત્યારે તમે જે રીતે સ્માર્ટ સિટીઝનું ડેવલપમેન્ટ જોવો છો, આઈધર ગાંધીનગર કે અમદાવાદ, તો અત્યારની લેટેસ્ટ જે સિટી સ્ટ્રીટ છે એમાં પેડેસ્ટ્રીયન જે રોડ છે એ બધા આ મશીનથી બનેલા પેવર્સથી બને છે. ઇવન તમે કોઈ બી પેટ્રોલ પંપના પાર્કિંગ જોશો કે કોઈ બી ઘરના પાર્કિંગ કે ગવર્મેન્ટના કોઈ બી નવા પ્રોજેક્ટ્સમાં, તો એનું જે બી પેવમેન્ટ થયેલું છે એ બધી જ પ્રોડક્ટ આ મશીનથી બને છે.
તો આજે અમે જે મશીન અહીંયા લાયા છીએ એની કેપેસિટી છે, એક દિવસમાં એ 1 લાખ બ્રિક્સ બનાવે છે અને 1 લાખ બ્રિક્સ બન્યા પછી એનું ઓટોમેટિક હેન્ડલિંગ અને ક્યુબિંગ, કે જે માર્કેટ માટે ડિસ્પેચ માટે રેડી કરવા માટે એક અલગ મશીન છે, કે જે 1 લાખ રોજની ઈંટો બનાવે છે, એ 1 લાખ ઈંટોને ઓટોમેટિક રોબોટથી આખા ક્યુબ કરી અને પેકિંગ કરી અને માર્કેટમાં મોકલવા માટે તૈયાર કરે છે. તો આજનું અમારું આ ઇનોવેશન છે જે અમે પ્રેઝન્ટ કરીએ છીએ.
સર, રેવોમેકે અત્યાર સુધી કેટલા મશીન આપ્યા છે અને કયા કયા દેશમાં અત્યાર સુધી આપણે એક્સપોર્ટ કર્યા?
રેવોમેકનું આજ સુધીના 450+ આપણે મશીનો ઇન્સ્ટોલ કર્યા છે અને એક્સપોર્ટની અંદર તમને કહું તો South American countries, African countries, Gulf countries, આ દરેક કન્ટ્રીઝની અંદર અમારા અમારા મશીનો અમે ઇન્સ્ટોલ કર્યા છે. ઇવન અમારી ફ્લોરિડાની અંદર, યુએસએમાં ફ્લોરિડામાં ઓફિસ છે, આફ્રિકામાં કેનિયામાં છે, આ ગલ્ફ કન્ટ્રીઝમાં દુબઈમાં અંદર ઓફિસ છે. એટલે આ બધા જ ઇન્સ્ટોલેશન કે એને સપોર્ટ માટે અમે અલગ અલગ કન્ટ્રીમાં બ્રાન્ચ ઓફિસ ખોલી છે.